વિસનગરથી વિજાપુર જતા કુવાસના પાસે આવેલા ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના પરિસરમાં આજ રોજ તારીખ 3/3/2025ને સોમવારના રોજ સ્પાર્ક મિંડા ફાઉન્ડેશન અને ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના સહયોગથી દિવ્યાંગ સાધન સહાય નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી 300 કરતાં વધારે દિવ્યાંગ ભાઈ બહેનોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આજના કાર્યક્રમમાં સ્પાર્ક મિંડા ફાઉન્ડેશનના ડોક્ટર શ્રી સુમેધ લવહાલે અને દિનેશ પાટીલ અને પત્રકારો શ્રી પ્રવીણભાઈ સોલંકી, વસીમભાઈ મંસૂરી અને પ્રકાશ સોની હાજર રહીને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આજના સાધન સહાય નિદાન કેમ્પમાં ગુજરાતભરના 350 કરતાં વધારે દિવ્યાંગજનોએ પોતાના રજીસ્ટ્રેશન કરાવ્યા હતા. આજના કેમ્પમાં હાજર રહેલા દિવ્યાંગજનોને રોજિંદી ક્રિયાઓ માટે ઉપયોગી બની રહે તેવી ઘોડી, કેલિપર્સ, કૃત્રિમ હાથપગ, વ્હીલચેર, વોકર, ચલાવવા માટેની લાકડી જેવા જરૂરી સાધનો અંગેની વિગતો સાથે માહિતી અને માર્ગદર્શન આપીને આગામી તારીખ 9/3/2025ના રોજ ગાંધીનગર ખાતે જરૂરી સાધનોનું વિતરણ કરવામાં આવશે. આજના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર રહેલા દિવ્યાંગજનોએ પોતાના રજીસ્ટ્રેશન કરાવ્યા હતા અને સ્પાર્ક મિંડા ફાઉન્ડેશનના ડોક્ટર અને કર્મચારીઓ સમક્ષ સચોટ નિદાન કરાવીને આગામી 9મી માર્ચના રોજ ગાંધીનગર ખાતેથી સાધન મળશે. આ અંગે વધુ માહિતી સંસ્થાના માનદ મંત્રી સુરેખાબેન પટેલે આપી હતી, જ્યારે સ્પાર્ક મિંડા ફાઉન્ડેશનના ડોક્ટર શ્રી સુમેધ લવહાલે માહિતી આપી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા દિવ્યાંગજનોએ પોતાના પ્રતિભાવો આપ્યા હતા. Reporter Prakash Soni, DT news live 24, Visnagar.
ભાઈ કોરેસા છે. હું હિંમતનગરથી આવું છું અને મને લગભગ 8 વર્ષની હતી અને મને ઇન્જેક્શનમાં પોલિયો થઈ ગયો છે. 8 વર્ષની હતી અને આ લગભગ 40 વર્ષ થયા હું દિવ્યાંગતા ભોગવી રહી છું. અને મને આજે જે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ દ્વારા આજે મને વ્હીલચેરનું મારે નોંધણી કરાવી છે, તે બદલ હું ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘની આભારી છું. અને મને જે વ્હીલચેર મળશે તે મારા ઘરકામની અંદર ખૂબ મને ઉપયોગી રહેશે, તે બદલ એમનો હૃદયપૂર્વકથી હું ધન્યવાદ અનુભવું છું.
તો હું હરીફરે કંઈ જવું હશે તો હું જઈ શકે અને મારી જોડે બીજું કોઈ હશે માણસ તો એમને હું વ્હીલચેર આપીશ તો એ એને આગળ જવું હશે તો એ જઈ શકે. એકબીજાના વ્હીલચેર ઉપર અમે સપોર્ટ બની શકશું. અને સુરેખાબેન આ કામ કરે, ખૂબ સારું કામ કરે છે ને એ બી આગળ વધીને અમે દિવ્યાંગોને બી આગળ વધારે એવી અમારી દિલથી આશા છે અને આવી રીતે સેવા એ કરતા રહે અને ખૂબ સેવા કરે છે દિવ્યાંગોની. અને જો
સુરેખાબેન સંસ્થામાં મને બોલાવ્યો હતો, કોન્ટેક્ટ કરી કૃત્રિમ પગ માટે, જેથી કરીને મારા ધંધામાં અવર જવર થાય, મને થોડી હેલ્પ થાય, એના માટે સુરેખાબેન, આઠથી 12થી પધારેલા ડૉક્ટર સાહેબોને એમનો આભાર કે જે મને સહકાર ધંધામાં ફરવા આવવા જવામાં મળે તો હું બધાનો આભાર માનું છું.
શું લેવાનું છે તમારે? શું લેવાનું છે?
મારે પગ, કૃત્રિમ પગ એ, હા, એના માટે અહીંયા બાજીપુરા રજિસ્ટ્રેશન કરાવ્યું છે.
કૃત્રિમ પગ. એ માટે શું કરાવ્યું? રજીસ્ટ્રેશન કરાવ્યું?
પગ મળે તો મારો ગુજરાન ચાલે તો અમારા ઘરનું, હા, તો જીવન જીવવાની થોડી મજા આવે.
જીવન સરળ થઈ જાય.
ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ વિસનગર દિવ્યાંગ સેવા પરિષદની અંદર આજે સ્પાર્ક મિંડા ફાઉન્ડેશનના સહયોગથી દિવ્યાંગજનોના ઘોડી, કેલિપર્સ, કૃત્રિમ હાથ પગ, વ્હીલચેર, વોકર, ચાલવા માટેની લાકડી, આ બધા કૃત્રિમ અવયવો આપવા માટેનો કેમ્પ સંસ્થામાં રાખવામાં આવેલો છે. અને સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી 350 કરતાં પણ વધારે દિવ્યાંગો આજે આ કેમ્પમાં ભાગ લેનાર છે. અને આજે બધાનું રજિસ્ટ્રેશન અને ચેકઅપ થશે. ત્યારબાદ 9 તારીખે આઈઆઈટી ગાંધીનગરની અંદર આ બધા દિવ્યાંગોને અમે બસ મારફતે લઈ જઈશું અને ત્યાં જે કંઈ દિવ્યાંગોને જે સાધન માટે પસંદગી થશે એ સાધનો અમે ત્યાં રૂબરૂમાં બધાને અપાવીશું. આ કૃત્રિમ અવયવોથી જે દિવ્યાંગો જેમના પગ કપાયેલા છે એ પગ પહેરી અને સારી રીતે હરીફરી શકશે. જેમને ઘોડીની જરૂર છે ઘોડીના માધ્યમથી પણ સારી રીતે ચાલી શકશે. જેમને કેલિપર્સની જરૂર હોય તો એ લોકો કેલિપર્સ પહેરી અને પણ વ્યવસ્થિત ચાલી શકતા હોય છે. અને જે વધારે દિવ્યાંગ છે એ લોકોને વ્હીલચેર આપણે અપાવીશું તો વ્હીલચેરથી પણ પોતાનું હલનચલન એ કરી શકશે. એ આ રીતનો છેલ્લા ઘણા વખત પછી આ પ્રથમ કેમ્પ આપણે આ સંસ્થાના પરિસરમાં યોજ્યો છે.